ઠુમરના અમરેલી સંસદીય મત વિસ્તારમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના કેન્ડિડેટ તરીકે જે ફોર્મ ભરવામાં આવેલું હતું, તે ફોર્મની સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અને ટેકેદારોએ એવો વાંધો લીધેલો હતો કે આ ઉમેદવારી ફોર્મ રદ કરવું છે, કારણ કે એફિડેવિટ જે જેનીબેને રજૂ કરેલી છે એ ખામીયુક્ત છે અને ખામીયુક્ત એફિડેવિટના કારણે એમનું ફોર્મ રદ થયું છે. જેમાં ગઈકાલે ચકાસણી દરમિયાન એમણે જે લેખિત વાંધાઓ રજૂ કરેલા હતા તે વાંધાઓને અસહમતિ બતાવવા અને રિબટલ માટે જેનીબેન ઠુંમર વતી એક એપ્લિકેશન સમય માગવાની કરવામાં આવેલી, જેના અનુસંધાને ચૂંટણી અધિકારીશ્રીએ અમોને રિબટલનો ચાન્સ આપી અને સુનાવણી, વાંધાઓની સુનાવણી આજ રોજ રાખેલ હતી. આજે વિસ્તૃત રીતે વાંધાઓ સાંભળવામાં આવેલા છે અને ત્યારબાદ સંપૂર્ણ છણાવટ કરી અને રિટર્નિંગ અધિકારીશ્રીએ પોતાના કારણો સાથે જેનીબેન ઠુંમરનું અમરેલી સંસદીય મત વિસ્તાર માટેનું ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અધિકૃત ઉમેદવાર તરીકેનું ઉમેદવારી પત્ર માન્ય રાખેલ છે.
વિજય થયો છે, બંધારણનો વિજય થયો છે. મારે અભિનંદન આપવા છે કે બોલ્ડ નિર્ણય અધિકારીઓ જે લીધો છે, સાચો નિર્ણય લીધો છે. જેનીબેનનું ફોર્મ રદ કરવા માટે હાર ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી સતત મહેનત કરતી હતી. આચારસંહિતાની ફરિયાદો દાખલ કરી, 1 કલાકનો સમય આપીને ખુલાસો કરવો, રજૂ કરવા માટે અમને કહેવામાં આવે. એના ફોર્મ સામે મારે વાંધો લેવો નહોતો. મેં અત્યાર સુધી કોઈના ફોર્મ સાથે, અમારી 13મી મોટી ચૂંટણી છે, કોઈની સામે મેં ક્યારેય વાંધો લીધો નથી. અમારી સામે વાંધો લેવા માટે એણે જે પ્રયાસો કર્યા, હું એમનો પત્ર મેં આજે કલેક્ટર પાસે રેકર્ડ કરાવ્યો છે. રેકર્ડ થતા નહોતા છતાં રેકર્ડ કરાવ્યો છે. ભાજપના ઉમેદવાર ભરતભાઈ મનુભાઈ સુતરિયા નામદાર સુપ્રીમ કોર્ટ અને ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ અરજીમાં જણાવેલ જાહેર જનતાને ધ્યાન ઉપર મૂકવા અરજ કરું છું એમ કરીને મેં લખ્યું છે. 8/8/2019ના રોજ સરફેસ એક્ટ 7,06,46,000 વસૂલ મેળવવા માટેની એમની ઉપર બરોડા બેંકે એક કાર્યવાહી કરી. એમની જપ્તી થઈ, એની મિલકતની જપ્તી થઈ. એ મિલકતની જપ્તી કરવાને બદલે એમને 4 કરોડમાં સેટલમેન્ટ કર્યું.
અમરેલી જિલ્લાની જનતાના 3 કરોડ ડૂબાવ્યા છતાં પણ એની સામે મેં વિરોધ ન કર્યો. જેનીબેન સામે સુલભ વિરોધ કર્યો. કેવો વિરોધ કે જેનીબેનનું રોયલ કોમ્પ્લેક્સમાં ઓફિસ દર્શાવી નથી એની હોવા છતાં જેનીબેનની રોયલ કોમ્પ્લેક્સની ઓફિસ વીરજી ઠુંમર જ્યારે 12માં ચૂંટણી 22માં ચૂંટણી લડતો હતો ત્યારે મને મદદ કરવા ખાતર એમણે એની ઓફિસ વેચી અને મને ચૂંટણી લડાવી. એ એમને દસ્તાવેજ રજૂ કર્યો. તો નાના મોટા બીજા કારણો રજૂ કર્યા કે જેનીબેનના સસરાએ જે ધિરાણ ટૂંકી મુદતનું લીધું છે એમાં સંજયનું નામ હોવા છતાં એને છુપાવ્યું છે. જેનીબેનના સસરા, મારા વેવાય કોઈ ધિરાણ ટૂંકી મુદતનું નહીં, મારી તો દીકરી એક જ છે, પણ હું પોતે ધિરાણ લઉં તો મારા દીકરાની પત્નીને ખબર હોઈ શકે ખરી? હું પ્રેસ મીડિયાને સીધું પૂછવા માંગુ છું. એ મેં છુપાવ્યું નથી, છતાં પણ અમે પત્રથી કર્યું. એમણે તો આવડી મોટી રકમ છુપાવી, ત્યારે જેનીબેનના સસરાએ જે ધિરાણ લીધું છે એ મેં છુપાવ્યું નથી, એને પત્રમાં પણ રજૂ કર્યું તો કે તમે ડેસ્ક માર્યો નથી. આ દેશના મુખ્યમંત્રી, આ દેશના વડાપ્રધાન મુખ્યમંત્રી પોતે જ્યારે ચૂંટણી લડતા ત્યારે એમે પરણેલા છે કે અપરિણિત છે ત્યાં કાયમી ડેસ્ક કર્યા છે. અમારા ડેસ્ક સામે ભારતીય જનતા પાર્ટીનો વાંધો દેખાતો, ડેસ્ક એટલે કશું ને તો કેમ લાગુ પડતું લખ્યું નથી? એવા કારણોસર વિરોધ કરીને હાઈકોર્ટના વકીલોને લાવવામાં આવે, સતત તંત્રને પ્રેશર આપવામાં આવે અને છતાં પણ તંત્રએ જે રીતે નિર્ણય લીધો છે અભિનંદન પાત્ર છે. લોકશાહીનો વિજય થયો છે. આ દેશનું બંધારણ બાંધનારા બાબા સાહેબ આંબેડકરના વિચારોનો વિજય થયો છે. સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજી આ દેશની લોકશાહી આપી તેનો વિજય થયો છે. જીવરાજ મહેતાની આ ભૂમિ પ્રથમ ભૂમિના મુખ્યમંત્રી બન્યા છે, એમના સપનાનો વિજય થયો છે. સંતોને મહંતોની ભૂમિ એટલે આપણું અમરેલી છે, એ સંતોને મહંતોની ભૂમિનો આજે વિજય થયો છે. જેની બેન સતત મવા મુકામે કાલથી પ્રવાસ કરી રહ્યા છે, એની ઉપર એટલું બધું પ્રેશર સતત કે પપ્પા શું થશે, પોતે ભાષણ ન કરી શકે, પ્રેશરમાં રાખવામાં આવે. એમને 1 કલાકની મુદત આપીને એમની ઉપર આચારસંહિતાના ગુનાઓ દાખલ કરવામાં આવે. કાલે 10 વાગે કલસાર મુકામે સરપંચના ઘરે સભા ચાલતી હતી તો પણ કલેક્ટર ઓફિસમાંથી મને ફોન કરવામાં આવ્યો, વીરજીભાઈ મંજૂરી વગરની જેનીબેન સભા ચલાવી રહી છે, બરાબર નથી, મારે આચારસંહિતાની પાછી ફરિયાદ દાખલ. કોઈના ઘરે મેં રજૂઆત કરી, અત્યારે હું તમારી સામે રજૂઆત કરું છું, કોંગ્રેસનો પંજો પહેર્યો છે, આ કોઈ આચારસંહિતાનો ભંગ હું કરતો નથી, છતાં પણ આવા નાના નાના ક્ષુલ્લક કારણોસર જે રીતે દબાવ માટેનો હિટલરશાહી રીતે પ્રયાસ થયો છે તેની સામે એક જોમ આપવા માટેનો આ વિજય છે. અમરેલીની જનતાનો વિજય છે, અમરેલીના લોકોનો વિજય છે, અમરેલીની ગરીબ પ્રજાનો વિજય છે. અમરેલીના દેવી પૂજક સમાજ હોય, દલિત સમાજ હોય, લઘુમતી સમાજ હોય કે બક્ષીપંચ સમાજ હોય કે પાટીદાર સમાજ હોય કે યુવાનો હોય, એનો વિજય છે. આ સમગ્ર અમરેલી જિલ્લાનો વિજય છે અને આ વિજયનો ડંકો હિન્દુસ્તાનની પાર્લામેન્ટમાં વાગવાનો છે. અને ડોક્ટર જીવરાજ મહેતાના સ્વપ્નાનો જિલ્લો અહીંથી ધમધમતી રેલ, મવાથી ધમધમતી રેલ, તમામ ચાર ધામ સાથે ધમધમતી રેલ આપવા માટેનો વીરજી ઠુંમરનો જે નિર્ધાર છે એ નિર્ધારને પાર પાડવા માટેનો જેની ઠુમરનો વિજય થવાનો છે. પ્રેસ મીડિયાનો આભાર માનીશ.
કે અમારા એક મોરલ ટકાવવા માટે પ્રેસ મીડિયાએ અમને સતત જે સહકાર આપ્યો છે, સપોર્ટ આપ્યો છે, ત્યારે હું એમનો પણ ઋણી બન્યો છું. અને પ્રેસ મીડિયાની ચોથી જાગીર છે, અમારું કશું જ ન ચાલે. આ ચોથી જાગીર આ દેશની લોકશાહી બચાવવા માટેની જાગીર બને અને અમરેલી જિલ્લાના વિજયમાં આપનો પણ અમને મહત્વનો ફાળો મળે એવી લાગણી સાથે આપ બધાનો ખૂબ આભાર માનું. જય હિન્દ.